અમરેલી, ગુજરાત. અને જે ઉપસ્થિત મહેમાન મનીષભાઈ સંઘાણી, દરેક સંસ્થાના હોદ્દેદાર અને સાથી મિત્રો, અને જે પસંદગી મેળામાં જે દિવ્યાંગ અને ભાઈઓ અને બહેનો જોડાણા તેમનો બધાનો ખૂબ ખૂબ આભાર. દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત લેવલે કામ કરે છે. આ સંસ્થા દિવ્યાંગોને પડતી મુશ્કેલી, જે કાંઈ ગવર્મેન્ટ ભરતી હોય કે પેન્શનના જે કાંઈ મુદ્દા હોય છે એની બાબતથી સતત કાર્યરત હોય છે. જ્યાં અમારી રજૂઆત થતી હોય ત્યાં અમે કરી, જ્યાં કોઈ રાજકીય વર્ગની જરૂરિયાત હોય એને પણ રજૂઆત કરીને જે કાંઈ પ્રશ્ન દિવ્યાંગોને પડતી મુશ્કેલી હલ કરીએ. પછી જે કોઈ ગવર્મેન્ટ સહાય યોજનાઓ જે છે એની બાબતથી માર્ગદર્શન, ગવર્મેન્ટ ભરતી બાબતની રજૂઆત, જે અત્યારે હાલ કંડક્ટરની ભરતી ચાલી રહી છે એમાં જેને કોઈને અગવડતા પડતી હતી એને પણ સાથ સહકાર અને સપોર્ટ આપીએ છીએ. અને આવનાર સમયમાં દિવ્યાંગ સેવા આશ્રમ અમારી વિચારશૈલી છે અને એની પણ સ્થાપના અમે કરવાના છીએ. પણ તમારા દરેક મિત્રનો સાથ અને સહકારની અમારે જરૂર છે. જો તમારો સાથ સહકાર નહીં હોય તો અમે કાંઈ કરી શકવાના નથી. અને નિરાધાર વૃદ્ધ દિવ્યાંગ આશ્રમ એની પણ વાત હાલી રહી છે અને ટૂંક સમયમાં એનો પણ અમે કામ કરવાના છીએ. અને જ્યાં પણ દિવ્યાંગોને કોઈ પણ જાતની અગવડતા પડતી હોય ત્યાં અમે એના સપોર્ટમાં સાથ સહકારમાં ઊભા રહીએ છીએ. અને ગમે ત્યારે ગમે એ પ્રશ્ન હોય એની ટાઈમ અમને કોલ કરવાની છૂટ છે. ગુજરાતના ગમે એ ખૂણામાંથી ફોન આવે અમે એક્ટિવ જ હોઈએ છીએ. અને આ સંસ્થાએ સૌ પ્રથમવાર દિવ્યાંગ જીવન સાથી પસંદગી મેળાનું આયોજન કરેલ છે, બરોબર. અને આમાં જો અમને સફળતા મળશે તો આવનાર દિવસમાં કે આવતા વર્ષે ફરીવાર કરશું. જો અમને સાથ સહકાર કે અમને સફળતા નહીં મળે તો અહીંથી હું તમને કરું કે અમે ફરીવાર આયોજન નથી કરવાના. કેમ કે આમાં દિવ્યાંગ બહેનોના વાલીને ખાસ જાગૃત થવાનું છે. કેમ કે હું ઘણી જગ્યાએ પસંદગી મેળો જોઉં છું મિત્રો, ભાઈઓની સંખ્યા વધારે હોય ને બહેનોની ઓછી હોય. કેમ કે બહેનોને બહાર આવવું છે કે મેરેજ નથી કરવા કે હું, અને બધાની કન્ડિશન બહેનોએ સમજવી પડશે ને ભાઈઓએ સમજવી પડશે. બાકી અત્યારે બધે પ્રશ્ન હાલે છે. બાકી અમે તો આવા પસંદગી મેળાના આયોજન જે કાંઈ છે એ કરતા રહેવું, પણ તમારો સપોર્ટ હશે તો જ અમને સફળતા મળશે. બાકી તમે ઘર બહાર નહીં આવો તો અમે કશું કરી શકવાના નથી.
બરોબર? એટલા માટે દરેકને અપીલ છે, આવનાર સમયમાં અમારો કોઈ પણ કાર્યક્રમ હોય અને સાથ સહકાર આપજો, જે આજે આપ્યો છે એવો. અને દરેક વાલીને એવી એક નમ્ર વિનંતી, જે સાથી આવ્યા છે, કદાચ સગવડતા પડે તો ઉપર એની માટે બેસવાની વ્યવસ્થા છે, તો તે ઉપર જતા રહે. કેમ કે ઘણા દિવ્યાંગોની એવી કન્ડિશન છે જે બરોબર ઉપર ચડી શકે એમ નથી, જઈ શકે એમ નથી, એના માટે વ્યવસ્થા છે. એટલે જે વાલી છે એ ઉપર જતા રહે, જેથી કરી અને દિવ્યાંગને અગવડતા ન પડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.